ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. મળી ગયા છે મિત્રો આજે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર વાત કરીશું તો ખેતીવાડી વિભાગની અંદર યોજનાઓ જે 2024-25 માટેની જે નવી યોજનાઓ હતી તેની અંદર મિત્રો વાત કરીએ તો હાલના સમયમાં ગુજરાત સરકારની નવી યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. તારીખ 21/9/2024ના રોજ આજથી જ મિત્રો નવી યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો કઈ કઈ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થયા છે અને કેટલા દિવસ ઓનલાઈન અરજી ફોર્મ ભરાશે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો એટલે મિત્રો તમને બધી બધી માહિતીની ખબર પડી જશે કે કયા જિલ્લા પ્રમાણે કઈ તારીખે ફોર્મ ભરાશે, કઈ કઈ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થયા છે એ સંપૂર્ણ માહિતીની મિત્રો તમને ખબર પડી જશે. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો એવી માહિતી મેળવીશું કે જે ખેડૂતો ખેતીવાડી વિભાગની અંદર યોજનાઓની જે રાહ જોતા હતા જેની આતુરતાનો અંત આવ્યો છે અને ખેતીવાડી વિભાગની અંદર યોજનાઓ છે તે મિત્રો નવી ચાલુ કરવામાં આવેલી છે. જે યોજનાની અંદર મિત્રો તમારે ફોર્મ ભરવું હોય તો તમે ફોર્મ ભરીને તે યોજનાની અંદર સબસિડી તરીકે આર્થિક રીતે સહાય એટલે કે રૂપિયાની મિત્રો તમે રકમ મેળવી શકો છો. જેની અંદર મિત્રો તમારે ખાલી ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે અને જે તે યોજનાની અંદર જોઈએ તે મિત્રો તમારે સાધનની ખરીદી કરવાની રહેશે. હવે મિત્રો વાત કરીએ તો ઘણા બધા પશુપાલન, ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે અને પશુપાલન વિભાગની અંદર પણ યોજના પશુપાલન મિત્રના ઘણા બધા પ્રશ્નો એવા હોય છે. તો ખેતીવાડી વિભાગની અંદર મિત્રો કઈ કઈ યોજનાઓ ચાલુ છે એ વિશે આપણે સૌપ્રથમ માહિતી મેળવીશું. તો સૌપ્રથમ મિત્રો આપણે માહિતી મેળવીએ તો પહેલા નંબરની યોજનાની અંદર વાત કરીએ તો ખેત ઓજારો, જે ખેત ઓજારો હોય છે તે માટે પણ મિત્રો યોજના ચાલુ થવાની છે. બીજા નંબરની યોજના એગ્રો સર્વિસ પ્રોવાઈડ, પછી મિત્રો પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, milk processing unit, પછી મિત્રો તાડપત્રી. ઘણા બધા પશુપાલન મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે તાડપત્રી માટેની યોજના છે તે મિત્રો ક્યારે ચાલુ થવાની છે? તો મિત્રો આજથી જ 21 તારીખના રોજ મિત્રો તાડપત્રી યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જો મિત્રો તમારે લાભ લેવો હોય તો ઓનલાઈન અરજી ફોર્મ આજે ભરો અને આજે જ મિત્રો તમે સબસિડી મળવાપાત્ર થઈ શકશે. પછી બીજા નંબરની અંદર યોજના વાત કરીએ પાક સંરક્ષણ સાધનો એટલે પાવર સંચાલન, જે મિત્રો બેટરી વાળો પંપ આવે છે, જે આપણે દવા છાંટીએ છીએ બેટરી વાળો પંપ દ્વારા, એ માટે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. પછી મિત્રો આગળ વાત કરીએ તો પંપ સેટ. પંપ સેટની અંદર મિત્રો ત્રણ વસ્તુ આવશે. જેની અંદર વાત કરીએ તો આપણે મિત્રો મશીન વાપરીએ છીએ જે ડીઝલ એન્જિન, જે આપણે ખેતરની અંદર નહેર ઉપરથી કે કુવાની અંદરથી પાણી કાઢવા માટે ડીઝલ એન્જિન વાપરીએ છીએ મશીન, એ માટે મિત્રો સબસિડી યોજના. પછી મિત્રો ઇલેક્ટ્રિક મોટર આવે છે એ માટે પણ સબસિડી યોજના અને સબમર્સિબલ મોટર એટલે કે જે બોર કે દારની અંદર મૂકીએ છીએ એ માટે પણ મિત્રો તમને સબસિડી યોજના મળવા પાત્ર થશે. હવે આગળ મિત્રો વાત કરીએ તો સોલાર પાવર યુનિટ Kit, solar power unit kit છે. તેની અંદર મિત્રો વાત કરીએ તેનું નામ છે ઝાટકા મશીન. જે આપણે મિત્રો ખેતરની આજુબાજુ જે આપણે અર્થિંગ કરંટ આપતા હોય છે રોજડા કે ભૂંડરાનો ત્રાસથી પાકને બચાવવા માટે, જે આપણે ખેતરની આજુબાજુ જે ઝાટકા મશીન લગાવતા હોય છે, એ ઝાટકા મશીન ખરીદવા માટે મિત્રો સરકાર તરફથી તમને છે તે સબસિડી મળવાપાત્ર થશે. તે પણ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ આજથી જ મિત્રો ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. પછી આગળની યોજના વિશે વાત કરીએ તો વોટર કેરિંગ પાઇપલાઇન, જે મિત્રો એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે મિત્રો પાણી લઈ જવા માટે, પાણીની અવર જવર કરવા માટે વોટર કેરિંગ પાઇપલાઇન વાપરીએ છીએ. એ પાઇપલાઇન બનાવવા માટે મિત્રો જે વોટર કેરિંગ પાઇપલાઇનની અંદર બનાવવા માટે, ખરીદવા માટે પણ મિત્રો તમને સરકાર તરફથી સબસિડી મળવા પાત્ર થશે. એ યોજનાની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. પછી મિત્રો રાઇડ ઓફ સેન્ડ અને મલ્ટીટેબલ સનેડો, જે ઘણા બધા ખેડૂત મિત્રો ના એવા પણ પ્રશ્ન હોય છે કે સનેડો માટે ક્યારે યોજના ચાલુ થશે, તો તેની અંદર પણ મિત્રો આજથી જ 21 તારીખના રોજ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. સનેડો માટે પણ યોજના ચાલુ થઈ ગયેલી છે. હવે વાત કરીએ તો કેટલા દિવસ ચાલુ રહેશે, જેની અંદર મિત્રો વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ છે તે તારીખ 21/9/2024થી લઈ ને જુલાઈ જિલ્લાવાર દિન 7 માટે ખોલવામાં આવશે. જે મિત્રો જિલ્લા પ્રમાણે 7 દિવસ ખુલ્લું મૂકવામાં આવશે. દાખલા તરીકે વાત કરીએ તો 7 દિવસ આટલા જિલ્લાઓની અંદર ચાલુ રહેશે, પછી 7 દિવસ આટલા જિલ્લાઓ, 7 દિવસ આટલા જિલ્લાઓ, એ રીતે મિત્રો આની અંદર આપવામાં આવેલું છે. હવે વાત કરીએ તો કયા જિલ્લાને કઈ તારીખ મળે છે અને કઈ તારીખે કયા જિલ્લાના ફોર્મ ભરાશે એ વિશે પણ વાત કરીએ તો મિત્રો તમે લાસ્ટ સુધી દેખતા રહો. હવે મિત્રો આપણે સૌ પ્રથમ વાત કરીએ તો 21 તારીખ 21/9/2024થી લઈ ને 27/9/2024ની અંદર મિત્રો કેટલા જિલ્લાઓનો સમાવેશ થયેલો છે, તે જિલ્લાની અંદર કયા કયા જિલ્લાની અંદર ફોર્મ ભરાશે એ વિશે વાત કરીએ તો રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ કુલ મળીને 6 જિલ્લા અને બાકીના જિલ્લા સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ કુલ મળીને 5 જિલ્લા. આ જિલ્લાઓની અંદર છે તે મિત્રો 11 જિલ્લાઓની અંદર 21/9/2024થી લઈ 27/9/2024 સુધી મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરાશે અને સવારે 10:30 વાગે આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. હવે આગળ વાત કરીએ તો મિત્રો બાકીના જિલ્લા છે તો તેની અંદર વાત કરીએ તો 23/9/2024થી લઈ અને 29/9/2024 સુધી વાત કરીએ તો તેની અંદર કેટલા જિલ્લાઓનો સમાવેશ થાય છે? અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ આ જિલ્લાની અંદર છે તે મિત્રો તમારે 23/9/2024થી લઈ ને 29/9/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. પછી આગળ વાત કરીએ તો બીજા જિલ્લા છે તેની અંદર વાત કરીએ તો 24/9/2024થી લઈ 24/9/2024થી લઈ 30/9/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. એની અંદર વાત કરીએ તો કેટલા જિલ્લાઓનો સમાવેશ થાય છે એ વિશે વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા આ જિલ્લાની અંદર છે તે મિત્રો 24/9/2024થી લઈ 30/9/2024 સુધી મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે. જે મિત્રો જિલ્લા પ્રમાણે તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. આવા દરરોજની વિડીયો જોવા માટે અમારી ચેનલ સુધી જોડાયેલા રહો. ફરીથી મળીશું મિત્રો નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.